અંકલેશ્વર શહેર પોલીસ મથક ખાતે પવિત્ર રમઝાન માસ તેમજ હોળી ધૂળેટીના પર્વને લઈને શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથક ખાતે આયોજિત શાંતિ સમિતિ બેઠકનું આયોજન આજરોજ કરવામાં આવ્યું હતું. રમઝાન માસ અને હોળીના પર્વને લઈને આયોજકો કોમી અને એકતાભર્યા વાતાવરણમાં ઉત્સવની ઉજવણી કરવામાં અનુરોધ શાંતિ સમિતિના સભ્યો દ્વારા ઉપસ્થિત. અંકલેશ્વર શહેર પોલીસ મથક ખાતે પવિત્ર રમઝાન માસ તેમજ હોળીના ધૂળેટીના પર્વને લઈને શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. હાલ મુસ્લિમોના પવિત્ર રમઝાન માસની ઉજવણી કરવામાં આવી રહી છે, તો આગામી દિવસોમાં પણ હિન્દુ ધર્મના હોળી તેમજ ધૂળેટીના પર્વની પણ ઉજવણી કરવામાં આવશે. આ તમામ તહેવારો શાંતિપૂર્ણ માહોલમાં અને કોમી એકતામાં ભર્યા વાતાવરણમાં ઉજવાય તે માટે અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથક ખાતે શાંતિ સમિતિ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર પીજી ચાવડા, અંકલેશ્વર નગર સેવા સદનના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, અંકલેશ્વર શહેર ભાજપ પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરણા, મુસ્લિમ આગેવાન વસીમ ફળવાલા તેમજ શાંતિ સમિતિના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. તહેવારો દરમિયાન કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે અને શાંતિપૂર્ણ માહોલમાં પર્વની ઉજવણી કરવામાં અનુરોધ કરવામાં આવ્યો હતો.
નમસ્કાર, અ, હું ધર્મેન્દ્ર પુષ્કરણા, અંકલેશ્વર શહેર ભાજપ પ્રમુખ. આજરોજ અ, આવનાર તહેવારો હોળી, ધૂળેટી અને રમજાન માસનો જે તહેવાર ચાલી રહ્યો છે એને અનુલક્ષીને અંકલેશ્વર શહેર પોલીસ સ્ટેશન ખાતે અ, એક શાંતિ સમિતિનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર અ, અમારા નગરપાલિકાના પ્રમુખ અને બીજા મુસ્લિમ અને હિન્દુ આગેવાનો ભેગા થયા હતા. અ, આ બેઠકનું એક જે અ, નિમિત્ત હતું એ કે શાંતિથી જે તહેવારો ચાલી રહ્યા છે એ પસાર થાય, લોકોની અંદર ભાઈચારો બની રહે. તો હું લોકોને અને આગેવાનોને અને બીજા જે યુવાનો છે એમને હું અહીંથી અ, અ, પ્રાર્થના કરીશ કે તેઓ શાંતિથી પોતાના તહેવારો માણે, ભાઈચારો બની રહે અને અંકલેશ્વરની શાંતિ બની રહે, બસ એ જ અભ્યર્થના. અસ્તુ, વંદે માતરમ.
વસીમ ફળવાલા. આજ રોજ અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે પીઆઈ પીજી ચાવડા સાહેબની અધ્યક્ષતામાં શાંતિ સમિતિની બેઠક યોજાઈ, જેમાં આવનાર તહેવાર તહેવાર હોળી ધૂળેટી તથા રમજાન માસ નિમિત્તે જે કંઈ બી અગવડો પડે છે તે વિશે ચર્ચા વિચારણાઓ કરવામાં આવી અને આવનાર તહેવારો શાંતિ અને કોમી એખલાસના વાતાવરણમાં ઉજવાય, સૌ ભેગા મળીને આ તહેવારો ઉજવે તેવી અભ્યર્થના સાથે જય હિન્દ, જય ભારત.